જય દ્વારકાધીશ. સૌને મારે જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે તો શિવરાત્રીનો દિવસ આવી, બધે દર્શન કરતા હોય જે પાસે હાલ તો આવે છે ને?
હા તો હાલો આવું.
હા તો આ બંધ કર દો. હાલ હાલે જઈ આવે.
હા હાલો આવું.
હા હાલ. આ મારે શિવરાત્રીનો ઉપવાસ છે તો કીધું હાલો આ શંકર ભગવાનના દર્શન કરતા આવીએ, બધે પગે લાગી આવીએ. તો હાલો.
તો હાલો હું આવું ભેગી જઈ આવીએ.
હા તે સારું ને તું આવી તો મારે વાતું કરવા થઈ જાય.
હા હા,
ઓલી તો હું એકલી ને એકલી હોઉં. જે ભગવાન પૂરા તમારી જે હોય.
શિવરાત્રી છે મંદિરે તો જવું જોઈએ ને.
હા, શિવરાત્રી છે, આપણે પગે લાગવા તો આવવું પડે ને શંકર ભગવાન. જવું.
અહીં ઘડીક વાર બેહો
હા ઠીક, બેઠા છે લે તો.
તો
હા હા તો અત્યારે તડકો તો છે પણ ભલે ને તડકો લાગે, હજી આમ બધે આમ ઓલી બાજુ બધે ફરી લઈ.
હા તો હાલો જાવું.
હમ અહીંયા શંકર ભગવાન પગે લાગી લીધું અને આ બધે એમાં આમાં બધે લાગી લઈ પગે.
હવે જવું ને
હા, આજ શિવરાત્રી છે તે કીધું હાલો ભગવાનના દર્શન કરી આવીએ, શંકર ભગવાનના. અને હા
આઈ બેહી જાઓ, હાલો આઈ બેહો ઘડીક વાર, અસર શાંતિ છે આઈ.
હા શાંતિ છે. હા તો
હા મંદિરે આવ્યા તો બેહી ઘડીક વાર.
મંદિર આવે. હા બે.
અહીંયા રામેશ્વર મહાદેવ છે જો.
હા હા તે હારું, અહીંયા દર્શન થયા ને બધે.
મહાદેવ
હા તે કઈ વાંધો નહીં, બધા ભગવાન તો બધા. હા હા
જો વા નંદી ને કાચબો સામે છે.
હા હા ઓલા મંદિરે જાવ ને
માં માં અહીંયા હાલો, જો કેવી નદી અસર દેખાય છે, જો કેટલું પાણી ભર્યું છે.
દેખાય છે એમ. આ બાજુ ચોખ્ખું જ પાણી છે ને, પાણી ઓલી બાજુ ઓલું, આ બાજુ તો ચોખ્ખું પાણી
હા જો આમ જો અહીંથી આમ પડતા નહીં,
નહીં. આ તો ચોખ્ખું જ પાણી છે ને,
જોઈ લો કેવી અસર ચોખ્ખું પાણી છે.
ઓલી બાજુ મેલું પાણી આવે.
હમ તો આ સામે સુખદેવ મહાદેવ છે. આમ જોઈને આઈ જો, આમાં પડતા નહીં, હાલવાનું ધ્યાન રાખજો.
હા
આ બાજુથી આવતા.
નહીં થોડું છે.
હા બોલવાનું છે.
હા તો બે જાઓ થોડી વાર બે અને પછી બધા આ મંદિરોમાં પગે લાગી લે. અહીંયા ઘડીક વાર. હે હા, અહીંયા મેળો ભરાય છે.
હા અહીંયા હવે તો અહીંયા મેળો ભરાય છે ને, આ પેલા આપણે વા ભીડ ભજને ભરાતો હતો, થોડા ભરતી આવી ભરાય છે હવે.
હા હા હવે અહીંયા ભરાય છે. ત્યાં બંધ થઈ ગયું, ત્યાં હકડાશ બહુ થઈ ગઈ ને એટલે પછી આમાં બધે પગે લાગી લઈ થોડી વાર બેઠા છે.
અહીંયા સાંઈ બાપાનું મંદિર છે
હા, બધાય છે અહીંયા બધી.
ખોડિયાર માનું છે, રાધે કૃષ્ણ છે, બધા આપણે મંદિરે પગે લાગી.
ખોડિયારમાં છે, શંકર ભગવાન છે. હા, જય શ્રી કૃષ્ણ.
માતાજીનું છે.
બહારથી આવો કે
ના, એના જ છે.
તો ભલે જમવા જમવાનું કરતું અંદર.
ના ના ના, અહીંના જ છે. આમ જો અહીંયા કુટિયાને પગે લાગી લેજે. અહીંયા
કેવું અહીં બેહવાનું છે જો અસલ. કોઈને આ યાત્રાળુ આવે ને તો અહીં જમવા બેસી જાય હો.
હા,
બધી રસોડાની બધી સુવિધા છે જો અહીં.
જમવાનું હા ન પૂછ્યું આપણને જમણવાર કરવું તો આપણે કીધું જમીને આવ્યા.
હા, પેલા તો અહીં કાંઈ નહોતું આવું, હવે આ બધી કેટલી સુવિધા થઈ ગઈ.
આ બધું બનાવ્યું, પાણી ન પડે એટલે.
હમ કેવડું રસોડું મોટું છે, રસોડું કેવડું મોટું છે. દુધેશ્વર મહાદેવ છે.
હા,
માં જો વાગ્યા જવું તો માં જો પગે લાગવા ગયા.
સારું છે.
હા
આ છે ને શંકર ભગવાન,
હા, એ શંકર ભગવાન નંદી છે.
હે, શંકર ભગવાન પગે લાગે
હા હા, આ મંદિર
ક્યાં જોયું કે? હા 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 હા, તો લેવાય એવું હોય તો લઈ લેજે ને. થયું
છે
બહુ ઉષા હોય તો શું કામ, થોડો હાથ આમે મીઠો લીમડો.
જીવતા છોકરા આવે ને તો એ લઈ આવે.
હા હા હા, હાલે લે હવે.
બગીચો છે ને, બગીચો છે ને ત્યાં
હમ, સરસ છે. હા, આડે દિવસે લઈ આવે. આ સાતમ આઠમમાં તો અમે બહુ માણસોની ભીડ હોય, છોકરા લઈને આમ આજુબાજુના ગામડાના આવે બધા.
તે જ મજા આવે મેળા.
હા, છોકરાઓને મજા આવે.
મેળો હોય ને હા, સાતમ આઠમ મેળો ભરે ને તઈ આવે ને તે જ મજા આવે.
હા હા, સાતમ આઠમના મેળામાં બહુ મજા આવે.
માણસ
હિંચકામાં વારોય ન આવે હિંચકવાનો છોકરાઓને.
છોકરાને રમવાનું તઈ જ મજા આવે.
હા હા હા
જાજા માણસ હોય ને તઈ બધું રમકડા ને બધું હોય ને તે સારું તઈ જવાય.
હા, તે હારું. તો
આમ તો આડે દે તો આપણે એમ કે દર્શન કરવા હોય તો
તો અહીંયા કોઈ કીર્તન વાળી બાઈ તો નથી, શું કે?
તમે ગા
હા, તું નહીં ગા?
મને નથી આવડતું.
લે, તો તાલી તો પાડી ને.
તાલી પાડતા નથી આવડતું. ચકલા
હાલ
ચકલા તો આવતા નહીં ને.
આવે ને. હા, ચણ નાખી દે, તાર નાખે
તમે નાખ્યો ને એમાં બધે છે.
બધા નાખી દે ને. થોડીક તું નાખી દે. હાલ
લાવો
લે, હાલ થોડીક તું નાખી દે. મેં તો નાખ.
હવે તમે ખુરશીમાં બેવું બેસી જાઓ.
હા.
હા.
બગીચામાં જાઓ.
હા તો તો હાલો
હા હા, તો થેલી લઈ લેવી કે ભલકો?
ભલે ને પડી
હા તો હા, એમાં ત્રણ તો નાખી નાખ,
કઈ ઢગલા નાખી દે.
આમાં નાખી દેવાય.
અહીંયા નાખી દે, ફરી ફૂટાઈ જશે.
હા, અહીંયા નાખી દે, સણી નાખી દીધું.
માં અહીં બેસી જવાનું બેઠા.
નાસિક જઈ આવ્યા સાંઈ બાબા,
સાંઈ બાબાનું મંદિર છે હોય.
સાંઈ બાબાનું મંદિર છે તે. જય ભગવાન દ્વારકા. તે લાગી લીધું પગે?
હા, મેં તો લાગી લીધું. હા, અહીંયા આવો.
આ બંધ. આ દશામાનું મંદિર છે, પગે લાગી લો. ઓલી બાજુ છે ને. જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં. સર્વેનું કલ્યાણ કરનારી મારી મા. હર તે પગે લાગી લીધું? હા
ના હો, એમ તો છે ઘણા વર્ષ થયા છે.
હા હા હા.
તે જે આપણે આવ્યા ને તો અહીંયા હતા.
જય મારી મા. સીતા ભવાની. હાલો, હવે દર્શન થઈ ગયા બધે. હવે ઘેરે જઈએ ને પછી બધે થઈ ગયા, આરામે થઈ ગયું, બગીચામાં ફરી લીધું.
હા, મંદિરે દર્શન થઈ ગયા, આરામે થઈ ગયા ઘડીક. હમ
પછી ભાઈ આવી ગયો હશે. હાલો, ઓલા મંદિર જવું હોય તો પગે લાગતા જઈએ ત્યાં.
રસ્તા.
હા, એ શંકર ભગવાનનું જ છે. ત્યાં જા જઈએ તો પગે લાગતા જઈએ, રસ્તામાં છે.
હા તો હાલો જાતા જાય.
હા હા હા, તો હાલો, તો લાગી લીધું પગે, અહીંયા બધે ફરી લીધું, ત્યાં પગે લાગતા જાય.
હમ હમ હા, આરામ થઈ ગયો ને?
હા, આરામ થઈ ગયો.
હા તો થાક નથી લાગ્યો ને?
હા હા, ના ના, થાક શું લાગે?
થાક લાગ્યો હોય તો ઘડીક વાર બેસી.
ના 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 ના, કાંઈ નથી થાક લાગ્યો.
હમ તો હાલો છે. હા
થાક શું લાગે ભગવાન.
માં, તમારે ધૂન ગાવી છે ને?
હા હા, લે ગાવ.
હા તો ગાવ
રંગ કેર મારી સંજીવન વાલા, વાલા મારા કેરા મસુની સંગજા જાગર પેલા જીવન વાલા, વાલા મારે મસૂરની ડાળ છે ઝીણી, જમો તો લાવ વીણી જીવન વાલા રંગ તો રમાડું છું જીવન વાલા, વાલા મારે કેળામાં સુમી સુંદર જમ આવજા જાઉં જીવન વાલા, રંગ તો રમાડું છું જીવન વાલા.
ગાવ ગાવ.
જય ભોળાનાથ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, har har mahadev. ભગવાન પ્રભુ.
પાછું ગાવું.
નરસિંહ મુખે મોર વધાર્યો, હાથે પડ્યા ને મળ્યો અગ્નિ નહીં કાળે માતા સસુ ત્યાંથી હારને ઘેરે આવ્યા. હારને હું આમણે સાંભળ્યો ઘેરે આવ્યા. હારને હું હારને હારને હું આમણે સાંભ
હા,
જય ભગવાન ભોળાનાથ સદા. આ બનાવ્યું હો બધું તો આમ આગળ બધું હતું, ફોટ હતો, મકાન કરી લીધા માણસ. હે
મુંગેશ્વર મહાદેવ છે.
હમ અહીંયા શું છે ઓલી બાજુ?
ખબર નથી.
ત્યાં નથી જોયું કઈ? હે હા, અહીંયા તો
પેલા પરિક્રમા કરીએ.
હા હા છે ને, હલાય એવું છે ને. હા હા, જય ભગવાન ભોળાનાથ. har har mahadev. શંભો. જય માતા શિવા. કઈ બાજુથી આવે? તાર નથી લેવી?